વડોદરામાં ઓર્થોપેડિક સારવારના ક્ષેત્રે અગ્રેસર વાયરોક હોસ્પિટલે અત્યાર સુધી ત્રણ લાખથી વધુ પરિવારોને વાયરોક પર વિશ્વાસ દર્શાવ્યો છે અને એંસી હજારથી વધુ સફળ ઓપરેશનો થયા છે. તેમાં એકવીસ હજાર નેચરલ ની રિપ્લેસમેન્ટ અને પાંચ હજાર રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ સમાવેશ થાય છે. ડોક્ટર વ્રજેશ શાહ અને ડોક્ટર રાજીવ પરાડકરે જણાવ્યું હતું કે ઓર્થો મહાકુંભ પાછળનો હેતુ એ છે કે ઓર્થોપેડિક સમસ્યા સમાજમાં અત્યંત વધી રહી છે, ત્યારે સમાજના ઉપયોગ માટે ઓર્થોપેડિક બીમારીઓ થાય જ નહીં એના માટેનું માર્ગદર્શન આપવું. ઓર્થો મહાકુંભમાં ફિઝિયોથેરાપીના નિષ્ણાંત દ્વારા નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આ મહાકુંભમાં દરેક ઓર્થોપેડિક સ્પેશિયાલિટી માટે અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમ કે હિપ અને ઘૂંટણની સારવાર, ખભા અને હાથના સાંધાઓ, પીઠ અને મેરુદંડની સમસ્યા, સ્પોર્ટ્સ ઇન્જરી અને યુવાધનની એક્ટિવ લાઇફસ્ટાઇલને સમર્પિત દર્દીઓ માટે વિશેષ માર્ગદર્શન, ઓર્થોપેડિક કન્સલ્ટેશન. તે ઉપરાંત સમાજનો આભાર વ્યક્ત કરવા જવાબદારીના ભાગરૂપે સુપર સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટેશન ન્યૂનતમ એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ સાથે ઉપલબ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ઓર્થોપેડિક કન્સલ્ટિંગ પછી જરૂર જણાય તો એક્સરે ફ્રી છે અને જેને જરૂર હોય તેને દવાઓ પણ ખૂબ નજીવા દરે આપવામાં આવશે. આ માટે છસો પચાસથી વધુ લોકોએ અગાઉથી નોંધણી કરાવેલ છે. વાયરોક પણ વડોદરાને ઓર્થોપેડિક ક્ષેત્રમાં ટેકનોલોજીકલ હબ બનાવવા માંગે છે.
એમના વાઈફનું લોઅર એન્ડ રેડિયસ કરેલું છે, એમનું પોતાનું એસીએલ કરેલું છે.
टाइम तो रहता है, लेकिन पर्पस नहीं है, इसलिए नहीं आ पाते। मतलब ऐसा फिक्स नहीं किया कि जाना ही है ऐसा।
અ, કમરને લગતા વિષયો ઘણા કોમન છે, જેવી રીતે ગરદન દુખવી, કમર દુખવી, પગમાં દુખાવો આવે, સાયટિકા થવું. હવે આજે યંગ એજથી લગીને ઓલ્ડ એજ બધા જ લોકોના પ્રોબ્લેમ થતો હોય. એટલે હવે કમરના મોટાભાગના વિષયો જો આપણે પ્રિવેન્શન અને પોસ્ચર્સનું ધ્યાન રાખીએ અને સારી ફિઝિયોની યોગા કરીએ તો આ પ્રોબ્લેમ આગળ વધતા નથી. એટલે કહી શકાય કે નાઇન્ટી નાઇન પર્સન્ટ સ્પાઇનને લગતા વિષયો જે છે એ પ્રિવેન્શન અને ફિઝિયોથેરાપીથી જ સારા થઈ શકે છે. હાર્ડલી એક ટકા લોકોને સર્જરીની જરૂર પડતી હોય છે. હવે એ બી ભવિષ્યમાં હવે એન્ડોસ્કોપી ફ્યુચરમાં અને અત્યારે આપણે એન્ડોસ્કોપિક સર્જરી આ થતી હોય છે, જેમાં નાનો હોલ કરીને આ સર્જરી ઘણી સેફટીથી આગળ વધી શકે છે. પણ આની જરૂર ના પડે અને મોટાભાગના વિષયો ફિઝિયોથેરાપી, યોગા અને પોસ્ચર્સથી સારા થઈ શકે એના માટે આનું આયોજન કરેલ છે કે જેમાં સ્પાઇનને લગતા વિષયો કેવી રીતે બચી શકાય અને <clears throat> કેવી રીતે પ્રિવેન્શન રાખી શકાય અને ભવિષ્યમાં આગળ વસ્તુ ના વધે એને વાસ્તે શું ધ્યાન રાખવાનું, એના વિશે આ બધી વસ્તુઓ આજે આપણે હવે અવેલેબલ કરાવી છે.
વાયરોક મહાકુંભનું જે આયોજન બે દિવસ માટે કર્યું છે, એનો એક મેજર પર્સપેક્ટિવ કે prevention is better than cure. એટલે જે સિનિયર સિટીઝન્સ છે એમને મેનલી ત્રણ હાડકાની, માંસપેશીની અને જોઈન્ટ્સની સમસ્યાઓ થતી હોય છે. હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થાય છે, મસલ્સમાં સાર્કોપિનિયા એટલે મસલ માસ ઘટી જાય છે અને જોઈન્ટ્સમાં ઘસારો થાય એટલે ઘૂંટણમાં, મણકામાં ઘસારો થાય ને એની સમસ્યા થતી હોય છે. એટલે એ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય, એના માટે શું આપણે આહાર લેવાનો, શું ફિઝિયોથેરાપી કરવાની, એની પ્રિવેન્ટિવ માર્ગદર્શન અહીંયા પંદર વીસ ફિઝિયોથેરાપિસ્ટ એ લોકોને આપી રહ્યા છે.
એક આ ઓર્થો મહાકુંભનું આયોજન દર્દીઓના હિતમાં વાયરોક thank you કહેવા માગે છે સમાજને, એટલે કર્યું છે. એટલે હાડકાં, સાંધા અને માંસપેશીની સમસ્યા ના થાય એના માટે યોગ્ય માર્ગદર્શન, એના preventive stalls, osteoporosis detection, diabetes detection, blood pressure detection અને આના સ્ટોલ્સ, સાડી છસોથી વધારે લોકોને નિઃશુલ્ક ઓર્થોપેડિક કન્સલ્ટેશન, નિઃશુલ્ક એક્સરે અને દવાઓ એકદમ નજીવા દરે ઉપલબ્ધ કરવાનું, આ બે ભાગ. અને મુખ્ય મહત્ત્વનો ભાગ એટલે વડોદરાને સ્માર્ટ સિટી બનાવવા માટે થઈને ઓર્થોપેડિક સર્જન તરીકેનું વાયરોકનું યોગદાન. એટલે બે નવી ટેકનોલોજી લોન્ચ કરીએ છીએ વાયરોકમાં, રોબોટિક નેચરલની રિપ્લેસમેન્ટ. આ ની રિપ્લેસમેન્ટની ટેકનોલોજીના તો પાંચ હજાર કેસ એકદમ સરસ સંપન્ન થયા. એટલે હવે રોબોટિક હિપ રિપ્લેસમેન્ટ, થાપાનું રિપ્લેસમેન્ટ અને ફેલ્ડ ઓર્થોપેડિક કેસીસ હોય એના માટે થ્રીડી ટેકનોલોજી, એટલે પહેલાંથી જ હાડકા જેવું સ્ટ્રક્ચર પેશન્ટનું બહાર બની જાય, એના પર ઓપરેશન થઈ જાય, એટલે ઓપરેશન દરમિયાન બિલકુલ તકલીફ ન પડે અને બે કલાકનું ઓપરેશન પિસ્તાલીસ મિનિટમાં સંપન્ન થાય એવી થ્રીડી ટેકનોલોજી ઉપલબ્ધ કરાવવા માંગીએ છીએ. એનું આજે લોન્ચિંગ છે. થઈ ગયું ને તમારું?